ચોખા આવ્યા છે આપણે, આ ચોખા છે તે જોખવાના છે. તો આ 14 કિલો છે. કેટલા? 14 કિલો. દેશી જુગાડ, એટલે ઇલેક્ટ્રિક કાંટો નથી આપણી પાસે, આપણી પાસે દેશી છે કાંટો. તે આમાં જો, અને જો ચોખા છે આ. આજે છે મારી સાથે છે અન્નુ. જો તો અત્યારે બોર ખાવા ઉભા રહી ગયા. તમને કીધું અત્યારે જો ઘણા બોર આવી ગયા છે. આ બાજુ બોર છે પાછા. હેલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારા મારા બ્લોગમાં નવા. તો અત્યારે તો ના ધોઈને ત્યાં થઈને વેવો છું હું અહીંયા દુકાને. તો કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં થશો. તો હું મજામાં છું દોસ્તો. તો ઉપાધિ કરતા નહીં મારી, કેમ કે મજામાં તો હોય તો જ બ્લોગ આપણે બનાવતા હોય અને તમે ખોટી ઉપાધિ કરતા નહીં. તો અત્યારે તો જો કરી નાખી છે આપણે રૂમ મસ્ત રીતે, એટલે દુકાનની રૂમ સાફ સફાઈ કરી નાખી છે. બધા બોબલા લગાવી દીધા બહાર. ને આ તો થઈ થઈને તો ખોખા ખાલી પડ્યા, ખોખા નાખવા પડશે, કારણ કે એમ છે જગ્યા બહુ રોકે છે. તો દિવસ થાય તે આપણે ખોખાને બહાર નાખી દઈશું. એક બે ખોખા રાખશું, બહુ ઝાઝા ખોખા નથી રાખવા, કારણ કે એમ છે બહુ ખોટી ટ્રાફિક થાય એ હાટું છે. હું જરા બહુ થઈ ગઈ છે. ને મોજા આપણે હાથના મોજા અહીં પડ્યા છે, તે પહેરવાના છે. હાથમાં ઠરી રહી છે બહુ, એટલે બહુ ઠંડી છે ફૂલે ફૂલ. અને જો તમને આજનો નજારો બહારનો મસ્ત દેખાડી દઉં છું, એકદમ અંધારું છે અત્યારે બધી બાજુ. જો છે ને પણ તો દીવાબત્તી આપણે થઈ ગયા છે અને આપણે અગરબત્તી બહાર ખોડી દીધી છે. તો બધાએ દર્શન કરી લેજો, પગે રાખી લેજો. તો આજના બ્લોગમાં બહુ તમને મજા આવશે. તો મિત્રો, તો આપણે અત્યારે જો ગાડી લઈને દૂધ લેવા આવી છે. બવણી તો અહીંયા છે. જો આપણે અહીંયા અત્યારે ને ગાડી આવી ગઈ છે, તો ગાડી લઈને જવાનું છે દૂધ લેવા. ગાડી ચાલુ નહીં થાય, પણ આપણે એક કિકે ગાડી ચાલુ કરી દઈએ એવા છે મારા. તો ગયો થઈ જાય એટલે થઈ ગઈ, પણ કેમ એક કિકે ગાડી ચાલુ થઈ ગઈ. તો આપણે ગાડી લઈને જવાનું છે દૂધ લેવા આવા ઠંડીનું. તો ઉપડી ગયો ધીમે ધીમે. હેલો દોસ્તો, તો અત્યારે તો જો આપણે વાગી ગયા છે, બહુ ઘણા મોડું થઈ ગયું, 11 વાગી ગયા છે. ને આજે અમે એવું છે થોડોક ચોખા આવ્યા છે આપણે, આ ચોખા છે તે જોખવાના છે. તો જોખવા બે જાવ એટલે મેં કીધું બ્લોગ બનાવી નાખું, તમને શું દુકાનમાં કરું આખો દિવસ. તો મેં કીધું હું કરું દેખાડું તમને. અને કાલ સાંજે આપણે ચોખા જોઈ ગયા હતા બહુ મોડી રાતે, થોડોક 10 વાગી ગયા હતી, ગમે એમ છે ચોખા ખૂટી ગયા હતા બધી દુકાને. તો અમારે એક ચોખા ખૂટી ગયા હતા, પછી કાલ લેવા જવા પડ્યા મારે બીજાને ઘરે. અને આજે જો અહીં આવી ગયું છે, આજ આવે છે કેટલા અંદાજે બહુ ખબર નહીં, 4-5 કિલો આવે છે. હા, 14 કિલો છે. કેટલા? 14 કિલો. તો હવે અહીં જોખી નાખું ચોખા અને તમને દેખાડું દેશી જુગાડ, એટલે ઇલેક્ટ્રિક કાંટો નથી આપણી પાસે, આપણી પાસે દેશી છે કાંટો. તે આમાં જોખવાના છે ચોખા. તો હું તમને દેખાડીશ કેમ ચોખા જોખું છું. તો આપણા બ્લોગમાં બન્યા રહીજો, તમને ને મજા આવશે તો કમેન્ટ કરી દેજો, ન મજા આવે તોય કમેન્ટ કરી દેજો. ને હું શું દુકાનમાં આખો દિવસ કરું છું તે બધા. કાંટો આવી ગયો છે, દેશી કાંટો. થેલી છે, ગોતવી પડશે મારે. અને આ છે દેશી કાગળ આપણે. અને જો ચોખા છે આ. એમ એવું છે, કિલોના કાગળ ખૂટી ગયા છે આપણે, તો 500 કાગળમાં આપણે ભરવાના છે. તો 500 ભરાવું દેખાડું આપણે સીધું બાવડા જોખવાનું છે, આમાં જ નાખી દેવી. તો આ વધી ગયા. આ છે 500નું. જો તો નાખો એટલે તમને તો દેખાય છે. જો નીચે આવ્યું, આ થઈ ગયા 500. ઓકે, તો હવે ભરી લેવી આપણે થેલીમાં. કેમ બકાલું કેમ બધા ભરી, એમ ભરવાના આપણે. તો આ ભરાઈ ગયું છે આપણે કમ્પ્લેટ. આ મૂકી દેવાનું સાઈડમાં. દોસ્તો, આપણે અહીંયા ભરાઈ ગયા છે, પડીકા થઈ ગયા છે. 500 500 જો 1 કિલો, 2 અને 3, 3.5 કિલો નીકળ્યા છે ચોખા. તો 3.5ના ભાવ તમે કહી દો કેટલા છે, 1 કિલોનું કેટલા રૂપિયા લઉં છું, તો કમેન્ટ કરી દેજો. હું તમને છેલ્લે કહીજો કેવું છે ને, તો હું છેલ્લે તમને કહી દઈશ કેટલા ભાવનું વેચું, કેટલા ભાવનું લઉં છું. તો આપણા બ્લોગમાં બની જાઓ. આ બધું મૂકી દેવી અને સાફ સફાઈ બધે કરી નાખવી. તો હેલો દોસ્તો, અને જો આજે પાછા અમે માલ લેવા ઉપડી ગયા. આજે છે મારી સાથે છે અન્નુ. જો તો અન્નુ લઈ જાઉં છું આજે માલ લેવા. અને આજે પછી બીજા કોઈ ભાઈબંધ આવશે તો છે ચિરાગ, એ ગયો છે કોલેજ, ત્યાં અમે બે ઉપડ્યા છીએ. ખાસા કેડે રવી છે અત્યારે. તો બન્યા રહીજો આપણા બ્લોગમાં. ને અન્નુ અત્યારે જો એને બેઠો પાછળ. ક્યાંનું થઈ આપણે?
ગારીયાધાર બોર
હા, તો જો બોર આવશે તો તમને દેખાડીશ. આપણે બોર ખાતો ખાતો જવાનું છે. ગાયદા ને પેલા તો માલ લઈ આવી ને પછી વળતા પાછા લઈ આવી. અને ગાડી આપણે છૂટા હાથે જાય છે. ના ના, છૂટા હાથે નથી આપતો, ખોટું ખોટું કહો. અને બોર જો પાક્યા નથી, પણ જો એવી બોરડી પાક્યા છે ને તો હું તમને દેખાડીશ કઈ જગ્યાએ પાક્યા. હેલો દોસ્તો, અહીં માલ લઈને આવ્યા છે ગાડીમાં, પણ એમાં થોડુંક એવું શું કામ આવી ગયું તો ઉતારવાનો હતો. તો અત્યારે બોર ખાવા ઉભા રહી ગયા. તમને કીધું હતું બોર દેખાડી. તો બોર કેટલા બધા છે આપણે. અને અનુ વીણા છે. અનુ કેવા બોર છે?
ખાટા મીઠા છે.
ખાટા મીઠા મજા આવે એવું છે. તો અમે બોર વીણી છે બે, થોડા ખાવી, થોડા આમ લેતા આવીશું ઘરે. બહુ બોર ઝાલા નથી પાક્યા અત્યારે. તો અમે બોર વીણવા માંડ્યું છે એક ધારું. તો આ વીણે છે અત્યારે. તો ઘણા બોર આવી ગયા છે. આ બધું બોર છે પાછા. અમુક બોર્ડમાં બોર છે ને અમુકમાં બોર નથી. હજી તો બોર પાકતા પાકતા આવે છે. અને આ બોર્ડમાં એક જ બોર્ડી છે, તેમાં બહુ ઝાઝા પાકે છે. બાકી બધી બોર્ડમાં બે બે ત્રણ ત્રણ કેમ બોર છે. તો જેના બોર સણિયા બોર ભાવતા હોય તો કમેન્ટ ઠોકી દેજો, અને જેને બોર ખાવો હોય તો મારી દુકાને આવી જજો. હશે તો તમને આપી, નહીં હોય તો નહીં આપું. અને સુરતના લોકો કે આ બોર બધા વેચાતા ખાય અને અમે અહીંયા લાઈવ બોર ખાઈ, વીણતા રહીને ખાતા રહીએ. તો દોસ્તો, આપણે માલ લઈને આવી ગયા છીએ દુકાને, પાછા બેસી ગયા દુકાને. તો બીજું હોય તો આ તમને તો ખબર પડી છે, આખું દુકાન હું શું કરું, નવરો બેસતો નથી. કારણ કે ઘરે નવરો હોય અડધી કલાક કલાક ન હોય, કારણ માવા બનાવવાનો, માલ લેવા જવાનો હોય, ચોખા જોખવાનું. તો ખાંડ આવી છે આપણી, આ ખાંડ છે, તો ખાંડની જોખવાની છે. પણ હું નથી જોખવાનું, ખાંડ જોખવાનું પપ્પા કે હું જોખી નાખી આવી. તો મેં કીધું સારું, તો તમે જોખી નાખજો. એને આપણે કિલો કિલોના 500 500ના પેકિંગ કરવાના છે. નહીં તો હું બેઠો ખાલી માંડો, મેં તો ફોન મળ્યો, પછી મેં માવા ખૂટી ગયા છે ટોપલીમાં. તો મેં માવા બનાવી નાખું પછી. તો દોસ્તો, હવે આપણે આરામમાં બેસી ગયા, કારણ કે આમ એવું છે કે આજે ભાઈ આવી ગયા છે એટલે હવે એની દુકાન બેહવાનું હોય, એટલે આપણે આરામ કરવા બેસી ગયા છીએ. ને સાથે ગૌતમ ભાઈ પણ બેઠો છે. એની જમવાનું બાકી, મારે જમવાનું બાકી છે. આને મોડું હોય પણ અમે વહેલા હોય, પણ થોડું થોડુંક બાકી છે. ના, અહીંયા મેં તમને પહેલાં કીધું હતું કે પપ્પા આવે તે ખાંડના ઓલું કરવાનું છે, કિલો કિલોના પડીકા વાળવાના. એ તો એ ખાંડના પડીકા વાળે છે અને આ પડીકા થોડા ગળી ગયા છે 500 500ના. એમાં એવું છે, કિલોના થેલી છે નહીં આપણી પાસે, એટલે 500 500 વાળવાના છે. તો વાળે છે બેઠા બેઠા. ના ભાઈ, આપણે ટીવી જોવે છે જો, અને એમ બે ફોન પડ્યું છે. તો આજનો બ્લોગ આપણે અહીં જ પૂરો કરી દીધો.